અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ દિવ્ય ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી રંગલીલામૃતના પારાયણના માધ્યમથી અવધૂતી ગંગામાં માનસી સ્નાન કરવા માટે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ.
અધ્યાય-૬૧. બાપજીનો પોરમાં મુકામ હોય ને ત્યારે બધા દર્શન સત્સંગને એમના ખૂબ આનંદ લે, પણ એક લાલજી કરીને હતો ને એને બચારાને ચાન્સ ના મળે, કારણ કે એને છે ને ખેતરમાં બચારાને બહુ કામ, કોઈ મજૂર રાખે નહીં, જાતે બધું ખેતરમાં કામ કરવું પડતું હતું. ગરીબ માણસ હતો તે. એનું ખેતર આવે પોરથી માડેરા હનુમાન જઈએ ને તે વચ્ચે ઢાઢર નદીના કિનારે. આખો દિવસ બિચારો હવારનો જાય ને તો રાત્રે આવે ને બાપજી તો કુટીરમાં જતા રહ્યા હોય, એટલે એને દર્શનનો લાભ ના મળે. મનમાં મૂંઝાય કે મારા ગામમાં બાપજી 15-15 દાડથી બેઠા છે, પણ મેં કયા પાપ કર્યા હશે, એનો દર્શનનો લાભ નહીં મળતો. કહે છે કે ઈચ્છા તો બહુ થાય જવાની, પણ મેળ ના પડે એનો. એ અર્થમાં બાપજીની 48મી જયંતિ થઈ. પછી તે વખતે બાપજીએ જયંતિ થઈ ગઈ એટલે કીધું કે મારે માડેરા હનુમાન જવું છે પહેલી વખત. ત્યારે બધા ભક્તોએ કીધું કે બાપજી રસ્તો તો બહુ આકરો છે, અમે તમારા માટે પાલખી બનાવી દઈએ, તમે પાલખી બેસી જાઓ, અમે જવાની આ ઊંચકીને તમને ત્યાં પહોંચાડી દઈશું, બાકી ખાડા ટેકરા ચડવા ઉતરવાના ઢાળ કરીને તૈયાર કરી. શનિવાર નક્કી થયો કે શનિવારે બાપજી માડેરા હનુમાન જશે. પણ પછીથી બાપજી કીધું કે જો ભાઈ મારે હનુમાનજીના દર્શન કરવા જવું હોય તો કંઈ હું આવી રીતના પાલખીમાં બેસીને જવું તે ચાલે નહીં, હું ચાલીને જ જઈશ. આવી વાત કરી. પણ જવું ક્યારે ને કેવી રીતના બધું વિચાર ચાલતા હશે એ અર્થમાં બાજુએ તો એવું થયું, પેલા લાલજીને એ તો ખેતરમાં કામ કરે, એના જીવ તો બળતો હતો કે બાપજીના દર્શન બધા કરે છે, વાતો એમની નવી નવી રોજ સાંભળીએ છે, મારા નસીબમાં જ નહીં. આવી રીતના ખેતરમાં કામ કરતો હતો અને બાપજી જવાના છે એવું એણે સાંભળેલું, પણ ક્યારે જશે ને ક્યારે નહીં એ એક્ઝેક્ટ ટાઈમની ખબર નહીં. અને એ અરસામાં ખેતરમાં કામ કરતાં કરતાં જે બાજુથી આવું હોય તો અવાય, આવવાના રસ્તે નજર કરીને જોયા જ કરે, કોઈ આવે તો ખબર પડે કે બાપજી ક્યારે આવવાના છે ક્યારે નહીં, આવી બધું વિચાર કરતો હતો. એટલામાં અચાનક શું થયું કે એણે જોયું ને તો બાપજીને એકલાને એના ખેતર પાસેનો જે કાચો રસ્તો હતો ને ત્યાં એ બાજુ રસ્તા પર બાપજીને આવતા જોયા. અરખાઈ ગયો હતો કે હો તારી આ તો બાપજી સ્વયં આવી રહ્યા છે. ભૂખરા રંગની ઊનની ટોપી પહેરેલી, કાળા ગોગલ્સ પહેરેલા, કામડી ખભા ઉપર હતી, પગમાં પાદુકા નહીં, અને એકલા જ આવી રીતના ચાલતા ચાલતા એના ખેતર પાસેથી આવતા હતા. અને પેલા લાલજીને થયું આ ગામના લોકો કેવા છે, આ અવધૂતજી પહેલી વાર આવ્યા છે ને અજાણ્યા રસ્તે એકલા મોકલે છે, એમને કોઈ જોડે ના રહેવું જોઈએ સેવામાં.
અને આ એકલા એકલા અહીંયા આવે છે. અને થોડી વારમાં બાપજીના ખેતર પાસે આવ્યા. એણે તો બધું બાપજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. બાપજીએ બે હાથ ઊંચો કરીને આશીર્વાદ આપ્યા, ઓમ ઓમ બોલીને પછી આગળ ચાલ્યા. લાલજી વિચાર કર્યા, આ ગામના લોકો કેવા છે, આવી રીતના મોટા ઉપાડે બોલાવે છે અમને પોરમાં, અને પછી અમને કંઈ કાળજી તો રાખતા નથી, એકલા જાય ને કંઈક એમને થાય તો જોડે ના રહેવું જોઈએ કે છે કે. આવી રીતના વિચાર કરતાં કરતાં એનું મગજ જરા વધારે ગુસ્સે થયું, આ ગામના કોઈને પડી નથી. એટલે દોડ્યો એના ખેતરેથી ગામ તરફ. બધાને કે મૂર્ખાઓ, મોટા ઉપાડે બોલાવો છો પણ એમની કાળજી નહીં રાખતા, એકલા એકલા જાય છે તે જોવાતું નથી કે છે કે. પેલો આ ગામનો માણસ આ સાંભળીને કે અલા લાલજી, તારી ડાગલી ચસકી ગઈ છે કે હું? પેલો કે કેમ આ એકલા મોકલો છો ને પાછા આવી વાત કરો છો? તારે પેલો કે બાપજી તો હવારના કુટીરે બેઠા છે, જો ગયા જ નથી. લાલજી કે મારે ખેતર પાસે મેં જોયા, એમને પગે લાગ્યો, એમણે હાથ ઊંચો કરીને આશીર્વાદ આપ્યા અને નથી હેના ગયા કે છે, જ્યાં જઈને જો કે છે. પેલા જઈને જોયું ને તો જે સ્વરૂપે એણે બાપજીને પોતાના ખેતર પાસે જોયેલા, ઊનની ભૂખરા રંગની ટોપી ગોગલ સાથે, એક્ઝેક્ટ એ જ સ્વરૂપે બાપજી અહીંયા કુટીર પાસે બેઠેલા. અને આ જોયું તારે લાલજીને આશ્ચર્ય થયું કર્યા, બાપજી આ કેવી રીતના એક સાથે બે સ્વરૂપ ધારણ કર્યા. એક સ્વરૂપે એનો ભાવ હતો, દર્શન નથી થતા, એને કુટીર પાસે આપ્યા, અને બીજા સ્વરૂપે અહીંયા, અને એના ખેતર પાસે, અને બીજા સ્વરૂપે અહીંયા કુટીર પાસે દર્શન આપ્યા. બે સ્વરૂપ બાપજી એ વખતે ધારણ કરેલા એક સાથે. પછીથી રાત્રે જ્યારે બાપજી પાટ ઉપર આડા પડ્યા ત્યારે પેલો જે ગોવિંદ કાકા સેવામાં હતા એમને કીધું બાપજીએ કે આજે છે ને બહુ એવું લાગે છે કે હું બહુ ખાડા ટેકરા ચડ ઉતર કર્યા છે ને મારા પગમાં બહુ દુખે છે. આવું બાપજી બોલ્યા, માટે તું જરા મારા પગને જરા જોરથી દબાય. આ સવારે જે પેલા બીજા સ્વરૂપે ગયા હતા તે ખાડા ટેકરા સૂક્ષ્મ શરીરે ઉતર્યા, એની અસર આ સ્થૂળ શરીર ઉપર દેખાઈ આવી રીતના. ગોવિંદ કાકાએ લાલજીની વાત કરી કે બાપજી, લાલજીને એના ખેતર પાસે તમે દેખાયેલા, માડેરા હનુમાન જતા હોય તેવી રીતના, અને આખા ગામમાં બધી વાતો થાય છે કે બાપજી હસ્યા અને કીધું કે જો ભાઈ, જેની તીવ્ર ઈચ્છા હોય ને એ પ્રમાણે બધું એને ભાસ થાય, બાકી અવધૂત તો પથ્થર છે, પણ જો ભક્તની શ્રદ્ધા બરાબર હોય, નિષ્ઠા બરાબર હોય તો પથ્થરમાંથી દેવત્વ પ્રગટે અને ભક્તનું રક્ષણ થાય. પથ્થરમાં જો કોઈ ભાવના કરે છે તો પથ્થરમાંથી દેવ પ્રગટ થઈને હું રક્ષણ કરે છે. તો હું તો ચેતનવંતો છું, મારામાં કોઈ શ્રદ્ધા રાખે તો એને કેમ એ પ્રમાણે દર્શન ના થાય? એવી રીતના ગોવિંદ કાકાના જે ધર્મપત્ની હતા સવિતા માસી, એને પણ આખો દિવસ બાપજી પોરમાં હોય ને ત્યારે આખો દિવસ બચારીને બહુ કામ રહે. સવારની ઉઠે ને ત્યારે વહેલી વહેલી ઉઠે, અને 2:30 વાગે ઉઠીને 3 વાગે તો નાહીને બળિયા બાપજીના કૂવેથી એને પાણી ભરીને બાપજીને કુટીરે તો અહીંયા ભરી આવવું પડે. કારણ કે બાપજી છે ને તે આમ બીજું કોઈ પાણીનો ઉપયોગ નહોતા કરતા. એમના રસોઈ અને સ્નાન માટે તો નર્મદા જળ આવે, પણ ધોવા કરવા માટે ને બધા માટે જે પાણી જોઈએ ને તે આ બળિયા બાપજીના કૂવાનું પાણી વપરાય. અને એ સવિતાબેનનો એવો ભાવ કે કોઈ બીજી આવીને કૂવામાંથી પાણી ભરે વગરથી, નાયા વગરની આવી હોય ને ગમે તેવી હોય, એ પહેલાં એ પોતે સવારમાં બધાથી ઉઠીને પહેલી એ પાણી કાઢી લે અને બાપજીનું પાણી ત્યાં ભરી આવે કુટીરે જઈને. કેવો ભાવ હશે! બીજી કોઈ આવે ને અંદર એની ડોલ નાખે નાયા વગરની અડકે તો પાણી અભડાય, એટલે એના આવતા પહેલાં એ આ બધું કામ કરી આવે. અને પછીથી ઘેર આવે ને બધાને રસોઈ બનાવવાની, નાસ્તા બનાવવાના, ચા બનાવવાની. અને ગોવિંદ કાકા તો કેવા, બાપજીનો મુકામ હોય ને કોઈ બહારગામથી આવ્યું છે ને, બાપજીને કહે ને, ગોવિંદ કાકા કહે, ગોવિંદ કાકા ગુરુદેવ દત્ત, ગોવિંદ કાકા ઘેર જમીન જજો, ઘેર પૂછવાનું નહીં પેલીનું શું દશા થશે તે. દાડામાં કોઈ વાર 30 જણને મોકલે, કોઈ વાર 25ને મોકલે, કોઈ વાર 10ને મોકલે, ગમે એટલાને મોકલે. અને પેલીને સવિતાબેનને ખબર પડે કે આજે આટલા આવવાના જ, બચારી ટીપ્યા જ કરે રોટલા આખો દાડી, બપોર સુધી 3 વાગે સુધી રસોડું ચાલે એનું. અને જાય તો હાથની તૈયારી, બચારીને આખો દાડો કુટીરે જવાનો ચાન્સ જ ના મળે. તે બચારી જીવ બાળે કે અરે રે, લોકો બહારગામથી આવીને દર્શન કરે છે, બાપજીની બધી જાત જાતની વાતો કરે અને મારા નસીબમાં બાપજીના દર્શન નહીં, એવું જીવ બાળતી જ આવી રીતના. સવારમાં 3 વાગે જવું તાર તો બાપજી અંદર હોય, એના નસીબમાં દર્શન નહીં. આવી રીતના એ ચિંતા કર્યા કરતી હતી. અંતર્યામીને ખબર પડી કે આ સવિતાબેનના દર્શનની તાલાવેલી છે. એક દાડો એ સવારે 3 વાગે આવી રીતના પાણી લઈને ત્યાં ગઈ કુટીરે. પાછળના ભાગમાં એમની ચોકડી બનાવેલી બાપજીની, ત્યાં પાણી ભરીને બારોબાર આવતી રહે, અંદર કુટીર બાજુ તો જાય પણ નહીં, નાયા ના હોય એટલે. તો સવારમાં જેવી રીતના એ પાણી રેડવા માટે ત્યાં ગયા, બાપજીએ પાછળની કુટીરનું પાછળનું બાયણું ખોલ્યું બહાર આવ્યા. સવિતા, તને મારા દર્શનની ઈચ્છા છે ને, લે કર. તું બધાને સેવા કરે છે ને એ મારા દર્શન જ છે. તું તારા ઘરમાં બેઠી બેઠી બધાની સેવા કરે છે, મારા દર્શન છે, છતાંય તારી ઈચ્છા છે એટલે દર્શન કર. બાપજી શાંતિથી ઊભા રહ્યા અને સવિતાબેને એમના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પછીથી એ ગયા. પણ આવું દર્શન આપવામાં બાપજી બહુ ઉદાર, કોઈની ઈચ્છા હોય તો લે કરો. ફોટા પડાવવામાં પણ ઉદાર, ના ના પાડે, પાડ ને ભાઈ ફોટો પાડ લે. પછીથી વરસાડાના ધુળા ભગતની વાત છે. આપણે વાત કરીને કે દર ગુરુવારે પોરમાં કુટીરે ભજન થાય, તો વરસાડાથી ચાલીને રોજ જે આવે, ભણ્યા નહોતા, એ વાંચતા નહોતું આવડતું, પણ અવધૂત આનંદના બધા ભજન એમને મોઢે હતા. 1થી 279ના બધા ભજન મોઢે, અને દરેક ભજને એના અનુરૂપ રાગમાં સારામાં સારું ગાઈ બતાવતા હતા એ.
બહુ ભોળો માણસ, ભણ્યો નહોતો અને ચાકરી પટ્ટે ખેતરોમાં કામ કરે, ખેતરોમાં મજૂરી તરીકે કામ કરે, મજૂર તરીકે. આ ધોળા ભગતની વાત છે અધ્યાયમાં. ધોળા ભગતની એક પિતરાઈ બહેન હતી. આ પ્રસંગ આમાં નથી. મહાકોર એનું નામ, એમની પિતરાઈ બહેન થાય અને પાદરા પાસે કરારી ગામમાં એને પરણાયેલી. પતિ ખેતી કરે અને ગાયો ભેંસો રાખે. હવે આ લોકો એનું દૂધ જે થાય ને તે પાદરામાં અને આ બાજુ કરજણમાં જે ગ્રાહક હોય એને આપવા માટે એ લોકો જાય. એકવાર આવી રીતના કરજણ આવેલી દૂધ આપવા માટે. હવે એ વખતે શું થયું, પાદરાના કેટલાક સોની ભક્તો, બાપજીને બહુ માનનારા, એ લોકો પૂનમ ભરવા માટે નારેશ્વર જવા માટે કરજણ સ્ટેશને ઊભેલા ગાડીની રાહ જોઈને. એ વખતે મહાકોર ત્યાં આગળ ગઈ. મહાકોર એમની ઘરે દૂધ આપતી હતી એટલે પેલા સોની ઓળખે એમને કે આ મહાકોર બેન આપણી ઘરે દૂધ આપવા આવે છે. ઓળખાણ થઈ, કઈ જાઓ છો, એમ બધી આ વાતો થઈ ઔપચારિક. એટલે પેલા લોકો કીધું અમે દર પૂનમે નારેશ્વર ભરવા જઈએ, ત્યાં મહારાજ એક બહુ તેજસ્વી છે. મહાકોર કે આ બાવાઓની પાછળ ખુશા દોડશો નહીં, કશું હાથમાં નહીં આવે ને તમારું બધું જશે, પૈસા પૈસા પડાવશે. પેલા કે કોઈ દિવસ પૈસા લેતા જ નથી, પૈસાને અડતા હોવું નથી કે છે. બધું ઠીક છે, પણ આવા બાવાઓને પાછળ બહુ દોડામ દોડી નહીં કરવાની. પેલા બધા કે સોની તમે મારી જોડે ચાલો તો ખરા, ત્યાં મસ્ત વાતાવરણ છે, નદીમાં નાહવાનું સરસ છે અને ખુલ્લું વાતાવરણ છે, બહુ આનંદ આવશે. એટલે તો એક જ, હું કંઈ બાવા બાવાને માનું નહીં. ફરવાના બહાને મહાકોર એમની જોડે જોડાઈ, ગાડીમાં બેઠી અને પહોંચી ગયા નારેશ્વર. બધા નદીએ નાહવા ગયા, પણ આ તો નાહે નહીં, ઊભી રહી ઘાટ ઉપર ને કિનારા પર પગથિયા પર બેસી રહેલી. એ જમાનામાં છે ને નારેશ્વરમાં ચા બનાવવા ઉપર પ્રતિબંધ હતો, ચા બને નહીં, કોનાથી પીવાય પણ નહીં, એ જમાનાની આ વાત. લોકો શું કરે, બારોબાર આજુબાજુના ખેતરોમાંથી કોઈની પાસેથી ઢોર હોય ને એની પાસેથી દૂધ લે અને ખેતરોમાં જઈ અને ત્યાં લાકડા હળગાવીને ચા બનાવીને ખેતરમાં જ પી આવવું પડે. નારેશ્વરમાં મળે નહીં ચા. તે એ વખતે થયું હતું એવું કે આ બધા નદીએ બધા જે ભક્તો આવેલા ને પાદરાના સોનીઓ, એ તો ચાના શોખીન, એમને ચા જોઈએ. એ વખતે ત્યાં એક ભરવાડ આવ્યો દેગડો લઈને, અને પેલા લોકો પૈસા આપે ને એની પાસેથી દૂધ લે. તો એણે કે દેગડો હતો અને બાજુમાં એનું કેડિયું, એટલે એનો ફાળિયું હોય ને એ ત્યાં મૂકેલું. પેલા લોકો દૂધ લે અને પૈસા એ ફાળિયામાં મૂકે, દૂધ લે ને પૈસા ફાળિયામાં મૂક્યા, આવી રીતના ચાલે. પેલા એ 3 કલાક સુધી દૂધ વેચ્યું. આજુબાજુના ગામવાળા હો બધા દૂધ લેવા તો અહીંયાથી આવ્યા, અને દેગડો તો આટલો, પણ દૂધ નીકળ્યા જ કરે, નીકળ્યા જ કરે, અને પેલા લોકો દૂધ લઈ લઈને જયા જ કરે. પેલી મહાકોર વિચાર કરે કે આ એક દેગડામાંથી આ 3 કલાકથી દૂધ વેચે છે, લોકો ઉપરા છાપરી દૂધ લઈ જાય છે, આ દૂધ ખૂટતું જ નહીં.
વિચાર કરે, એણે કે સેંકડો લીટર દૂધ વેચ્યું હશે એટલા દેગડામાંથી એ વખતે બધાને દૂધ પહોંચી ગયું. પછી પેલા લોકો સોનીઓ તો નાહી રહ્યા, એટલે કે ચાલો હવે ઉપર દર્શન કરવા અમે જઈએ છીએ. પેલી કે તમે જાઓ, હું નથી આવતી, ઊભી રહી એકલી. બધા જતા રહ્યા તો હવે દેગડામાં દૂધ હતું પાછું. પેલી જુએ કે આ શું કરે છે આવો યા, પેલો પૈસા કોઈને કહે નહીં, ગણે નહીં. પેલા લોકો એના ફાળિયામાં પેલા ફેંટો હતો એની અંદર પૈસા નાખે, આમ ખાડા જેવું બનેલું ને ટોપલા જેવું, એની અંદર પૈસા નાખતા હતા. બધા જતા રહ્યા એટલે પેલો દેગડો લઈને નદીએ ગયો અને ફાળિયો હોવ લઈ ગયો ત્યાં નદીએ. અને જઈને પછી એણે દેગડો ઊંધો પાડ્યો તો ધડ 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 દૂધ કેટલું બધું નીકળ્યું, બધું પાણીમાં જતું હોવું રહ્યું. અને પેલું કેડિયું હતું તે હું ઊંધું પાડ્યું, પૈસા હું બધા નદીમાં, દૂધ અને બધું જ પૈસા નદીમાં પધરાવી દીધા અને પેલો ભરવાડ અદ્રશ્ય થઈ ગયો. મહાકોરે આ જોયું ને તો ઉત્તરિયા અદ્રશ્ય કેમનો થઈ ગયો, શું થયું હશે? અને પછીથી તો વિચાર કરતી કરતી ઉપર ગઈ. અહીં વખતે બાપજી લીમડા નીચે બેઠેલા, બધા ભક્તો બેઠેલા. મહાકોરને વાતાવરણની અસર થઈ ને તો એને થયું કે લાય બેહું તો ખરી, આ મહારાજ હું બોલે ત્યાં સાંભળીએ તો ખરી. તે પાછળથી જઈને બેઠી. ત્યારે પછી બાપજી વખતે બોલ્યા, આજકાલ આ ભરવાડો છે ને ગાય માતાઓની બરાબર સેવા નથી કરતા. ગાય માતાનું દૂધમાં જ અમને રસ હોય છે કાઢવામાં. બાકી જો ગાય માતાની સારી સેવા કરે ને તો ગાય માતા એમના ભર્યા ભંડાર રાખે. ગાયોને ભૂખી મારે છે અને દૂધના પૈસા પોતે પડાવી લે છે. બાકી જો ગાય માતાને સારું ખવડાવે ને તો ગાય માતા ભરપૂર દૂધ આપે, ખૂટે જ નહીં. માકોને તો આટલું બધું આ પેલા ભરવાડને લાગુ પડતું હોય એવું લાગે છે. પછી માકોરે જરા ધારી ધારીને જોયું ને તો ભરવાડની આંખો અને બાપજીની આંખો એક સરખી મળતી આવી. માકોરે કીધું, બાપજી નદી એક ભરવાડ હતો અને એને થોડી વાત કરાવવાની. બાપજીએ વાત બદલી નાખી. માકોર કે મહારાજ એ ભરવાડ બીજો કોઈ નહીં, તમે જ હતા. તમારી આંખ પરથી સાબિત થાય છે કે ભરવાડ તમે જ હતા. બાપજીએ પછી વાત બદલી નાખી. પછી તો માકોર બાપજીની પરમ ભક્ત થઈ ગઈ અને પછી સોનીની જોડે હવ દર પૂનમે નારેશ્વર આવતી થઈ ગયેલી. આ ધોળા ભગતની પિતરાઈ થાય. પછી એકવાર બાપજીને કરજણ જવાનું હતું ગાડીમાં બેસીને, તો ઇટોલા સ્ટેશને કંઈક કામ ચાલતું હતું રસ્તાનું, એટલે વરસાડાથી ગાડીમાં બેસવાનું હતું. બાપજી ત્યાં આગળ ગયા વરસાડા. વખતે ધોળા ભગતે કીધું કે બાપજી અમારા ગામમાં તો કોઈ અવધૂતને માને નહીં. બાપજી કે આપણે કોઈ ના માનતું હોય ને ત્યાં જ ભક્તિ કરવી. અને પછીથી ધોળા ભગતે ત્યાં આગળ બાપજી કરી, બાપજી જગ્યાએ બેઠેલા એના ગામમાં આવીને, એ જગ્યાએ આજે તો મંદિર હવ બનાવ્યું છે એ લોકો વરસાડામાં. અને ધોળા ભગતને પહેલાં બાપજી આવ્યા ને પહેલાં એને ઘૂંટણમાં તકલીફ હતી, પણ એણે જાણ્યું કે આ મહારાજ તો પારાયણની વાત કરે છે. એણે પારાયણ કર્યું ને એનો દુખાવો પણ ઘૂંટણનો મટેલો. આવા કેટલાક પ્રસંગો પણ છે.
અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાન કી જય.